થઈ જાય તો.
ગાજર થઈ ગયા પારવા છે ને એમાં મસ્ત નથી ગયા કે નહીં?
હા, વેલ પર ખરા થઈ જાય તો.
ઓલે પણ હારા છે, નાલી પાયું કાલ લાવી.
આ જો ભાઈ, મારું પણ સાપ દેખા ભાઈ.
હે, દાતા બાતા જોડીને કરી નાખ્યું કમ્પ્લીટ.
હા
જો આ સાહણ જોડીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. આ મારા બેન ભાણા પડે છે કાપા બેન.
હા
જો આ ભાઈ મસ્ત મજાનો હલવો બની ગયો છે આવો. ને ધોરિયો કેવો લાગે? જાણે તો નદી આવતી એવું લાગે. તો આમ કેટલો પગ ધોરિયો છે. ને બાકી તો પાણી જાય છે આ ધોરિયામાં. રીંગણામાં તો પાણી ચાલુ કર્યું છે તારમાં બધી રીંગણી ને આ તુવેર ને બધી કોળી ભાઈ. જુઓ. હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ફેમિલી? બધા મજામાં છો? તો સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં. અત્યારમાં મસ્ત મજાના બ્રશ બ્રશ કરીને તૈયાર થઈ જશે ને તારમાં સૂરજ દાદો તમે એટલે સામે સામે પડે સૂરજ દાદો. અત્યારમાં મસ્ત મજાના સૂરજ દાદાનું આગમન થઈ ગયું છે. બાકી લોકેશન જોવો તમે અત્યારમાં. ને મારા બાજુ તારો વાળ છે આ બધું. મમ્મી,
હા, વાળી નાખું તારમાં, વાળી નાખીને પછી ખાવા બેસી જાય. થોડું થોડું નાસ્તો કરીને જાય સેના પારવા.
એવું છે, એવું છે ભાઈ. તો મારા બા વાળા છે ને મારે તો મસ્ત મજાના સૂરજ દાદા ઉગી જશે. ને તમે કામ લઈ લીધું છે ને માલને નીંદ કરવાની હતી, માલને નીંદ કરી દીધી. ને બાકી તો કઈ નહીં. તો અત્યારે મને ફૂલ રેટ આવી જશે ને મારું પાસે સીણામાં પાણી ચાલુ કરી દીધેલું છે. પાણી જાય સીણામાં ઓલ પર મારું પાસે પાણી વાળે છે. અને બાકી તો જો સીણા નતા નતા સીણા નતા કાલે. ને આજે તો પાણી ચાલુ કર્યું તારે ફૂલ રેટ છે એટલે. ને બાકી તો ઘઉં પાવાના હતા, ઘઉં કાલે પાઈ દીધા ને એવું બધું હતું. બાકી તો મારા બેન અહીંયા પોદળા નાખતા કા.
હા. જય માતાજી, જય સીતારામ. તો આપણે છે ને હવાર હવાર વાંધો કરી નાખ્યો, તો હવે જમીન પછી જવાનું છે શેણા દવા.
હવે અમારા બેન અત્યારે મને વાંધો કરી નાખ્યું છે ને સીણાને તો જવાનું છે. ને મારા પાસે પાણી ચાલુ કરેલું છે ઓલા પણ સીણામાં. તો તમારે પાણી પાળે છે ઓલા પણ સીણામાં. ને બાકી તો તમારે જમવાનું છે ને અત્યારે જમવાનું શું બનાવ્યું છે કઈ ખબર નહીં. જ્યારે ઘરમાં જઈને જોઈ લ્યો શું બનાવ્યું છે જમવાનું. જો ભાઈ રોટલી છે ને આમાં એમ શાક છે, બટેકાનું શાક છે ભાઈ, રીંગણા બટેકાનું શાક. બાકી એવું બનાવેલું છે. હમણાં જમી લઈને જમીન પછી મળી તો બધા વ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે જમીન કરેલું છે ને જમીન આવી જશે બહાર. ને બાકી તો મને મોટર ચાલુ કરી દીધી મારું પાસે ને પાણી બકાલામાં જાય છે ને. તો આ બધું બકાલું હોય ને પાય છે રીંગણી ને એવું બધું. તને બતાવો પાણી જાય છે બકાલામાં. જો અહીંયા મારા પાસે પાય છે બકાલો કા પપ્પા.
હા, નથી પાઈ પાઈ દઈએ તો વીંગના આવતા રહે.
બાકી રીંગણામાં તો પાણી ચાલુ કર્યું છે તારમાં બધી રીંગણી ને આ તુવેર ને બધી કોળી ભાઈ. જુઓ આમાં તો પાછી તુર આવી જાય નવીન ના ના જુઓ એવું છે બધું ભાઈ. ને મારા બા ને સેણાને તો એ જતારમાં, કારણ કે ને નવ વાગો આવી જશે ને સેણા તો એ જ મારા બા ની. ને મારા બા તો સેણા લીધા ઓલા મને ને મારા ભાઈ બેન તો સમજારી લેશે અહીંયા. એવું છે બધું. ને અમારા ઘઉંમાં પાણી ચાલુ કરવાનું છે અત્યારમાં, કારણ કે કાલ પાતો ને કાલ અધૂરા રહી ગયા, અડધા પાયા ને ત્યાં સીણામાં પાણી ચાલુ કરી દીધું એવું છે બધું. ને આપણે બકાલો પાઈ ને પૈસા ચાલુ કરવાનું છે સીણામાં આપણે. ને મારા બેન ની ને કા
હા, અમે જઈશું નેદવા.
તો આપણે ઘડી છે ને મારું બકાલો પાઈ જાય ને પૈસા પાણી ચાલુ કરવાનું છે. તારો બધા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો મિત્રો અમારા ઘઉંમાં પાણી વાળવાનું હતું ને, તો હને ઘઉંમાં થોડા ખર્ચા બાકી રહેશે ને હવે સીના પાણી ચડાવવાનું છે, કારણ કે બિહારિયા નહીં જાય ને તો બિહારિયા પાસે પાઈ દેવા હોય ને સવારમાં જે બાકી હતું ને એ બધી પાણી સવારમાં પાઈ દીધું. ને જો આગળ પાછી મોટર સ્લો કરવાની છે ને આપણે તો પાવડર જાય છે અહીંયા નાખવાનું છે ત્યાં. જો આમાં પાણી સ્લો કરવાનું છે ને પાછું આપણે સવારે પાણી સ્લો હતું ને ઘડી ઘઉંમાં કર્યું ચાલુ, હવે પાછું છે આમ કરવાનું છે બાપા.
હા હા બેટા, સીણાને પહેલા પાવાની જરૂર છે.
એવું છે સેનાને પેલા પાવાની જરૂર છે ને, કેદું ત્રણ પડી જાય ને એટલે પેલા સેનાને પાવાના છે. તો હાલો આપણે નાકું મળી દઈએ, અહીં તો આ નાકું મળવાનું છે. ચાલો નાકું મળીને પછી મળી. તો મિત્રો સેના નીતા ને બપોર થઈ જશે ને બપોર થઈ જાય એટલે અમે જાય છીએ જમવા માટે હવે. ને પાણી તો ચાલુ જ છે અમારે ધોરિયામાં. ને ધોરિયો કેવો લાગે જાણે તો નદી આવતી એવું લાગે, તો આમ કેટલો પગ ધોરિયો છે. ને બાકી તો પાણી જાય છે આ ધોરિયામાં. ઓલા પણ પીગું છે ને મારા પર ખાતર નાખવા ડોલ જાય છે ને અમારે જવાનું છે ઘરે હવે. ગાય ઘરે તો થઈ ઘરે તો આ ઠેલી રાખે અહીંથી અહીંથી ખાતર ભરી નાખે. મિત્રો અમે તારમાં ઘેરે આવી જશે ને ઘેર આવીને હાથ પગ ધોઈ નાખાશે ને હવે તો મારા બાર બધા જમવા બેસી જશે. એ તો ભાણા પાડી દીધા. હવે મારા ઘરમાં દાણા ખુલ્લા છે ને એ બધા જમવા બેસી જશે. તો જો ભાઈ રીંગણાનું શાક છે ને દાણા છે, રોટલા છે ને રોટલી છે ને મરચાં છે ને જમવા બેસી જશે. તો હાલો આપણે જમી લઈએ ને જમીન પછી મળીએ વ્લોગમાં. તો બધા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો અમે જમી કરેલા ને હવે છે ને પાછા વાગ્યા છે અઢીને અમારે ઢાંઢા તોડવાના છે, કારણ કે જે અમે કોરોના કર્યું હોય ને એમાં છે ને અમારે બાજરી વાવવાની છે ને એટલે સામનો કરવાનો છે કાબુ.
હા.
એટલે મારે જવાનું છે ધોરી લેવા સારું, અહીંયા બાજુનું ખેતર છે ને અને આ ધોરી પડી છે એટલે ધોરી લેવા જવાનું છે ને ધાન પેલા સામનું કાઢવાનું છે ને એટલે હું ઓલા પણ આખું રાવણું દેખાય ને ને આ છે ને ધોરી લેવા જવાનું છે મારે. તો હું આ તડકાનું ધોરી લેવા માટે જાઉં છું. તો ના જઈને પછી મળું તો બધા વ્લોગમાં બન્યા રહેજો. ઘરે આવજો ને ઘરે તો પાઈ બેન બંને સા જો ભાઈ મારું પણ સાપ દેખા ભાઈ.
હે, દાતા બાતા જોડીને કરી નાખ્યું કમ્પ્લીટ.
હા,
જો આ સાહણ જોડીને કમ્પ્લીટ કરી નાખું સાદ હાથી. મારે આમાં આમાં સાહણ નાખવાનું છે ઊભા કે હે પેલા તો આમાં સાહણ નાખવાનું છે ને પછી કોરવાનું કરવાનું છે ને એમાં હાન નાખવાનું છે ને પેલા તો આમાં નાખશે આ ડુંગળી હતી ને એમાં ને બાકી તો જો સા બનાવી નાખી છે ને સા પી લઈએ આપણે
હા.
સાપન જાન છે શ્યાને દ્વારે.
ને દવા બસ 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 બસ. તો મસ્ત મજાની આપણે સા આપી દેશે, આપણે સા પી લઈને સા પીને પછી મળીએ. તો બધા વ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો હવે ના બીજા વસ્તુ ને જો હે ને મારા પર ઢાંડા થોડે સાબુ જુઓ ને મારે જવાનું છે સ્નાની તો સારું ને મારા પાસે ઢાંડા થોડે તમને બતાવું. એ જુઓ ઢાંડા થોડી દીધા છે આમાં સાહણું કાઢવા સારું ને મારા ભાઈ ગયા હે ને સારું ને હું ને જાઉં છું. ભાઈ બેન માં ટોપી લેતા જોવા ને આમ મારી દીકરો જાય છે ને કાબા
હા હાલો નેદવા જઈએ. ચાર વાગી જાય છે આજ તો.
ગાંધા થઈ જાય હું તો.
ગાજર થઈ ગયા પાર વાસે ને એમાં મસ્ત ન થઈ જાય કે નહીં?
હા વેલ પર ખરા થઈ જાય ગાંધા તો.
એવું નથી ઓલે પણ હારા છે. નાલી પાયું કાલ લાવી થી ખેંચવે.
હવે ગાંધા થઈ ગયા ને હાલો જઈને આમાં તો ડુંગળી કેવી મોટી થઈ ગઈ તો થોડીક હશે બાકી જો આવી હતી.
પાર બી છે એ હારી થઈ ગઈ.
આમાં જુઓ
પારવી પારવી.
દુડા થઈ ગયા મોટા મોટા. નેવા જાય મિત્રો સીના નેદવા સારું. અમારે નેદવાના છે ને તડકો કેટલો જુઓ તમે તારમાં ભૂકા કાઢે જુઓ, બહુ તડકો પડે થોડાક પેન ચાલતાથી એવું છે બધું. ને આમાં બીટ થઈ ગયા આપણે આખા પટ્ટામાં મોટા મોટા.
ભાઈ મોઢા નહીં જોતા?
હાલો બેન, હાલો આપણે જઈએ ખેતરમાં સીના નેદવા સારું.
તારે હાથ મોઢા નહીં જોતા ભાઈ?
હા લેતા આવજો. ના મારે આગળ પીડે ઓલા મને.
ઠીક, હાલો.
હાલો બાકી આપણે જઈએ નેદવા સીના ને બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. નેદવા આવી ગયા ટોપી પહેલી મારા બા ચેક કરવા જાય છે. હવે એવું છે કે નથી એમ જો આમાં આ કોરોના કીરું આમાં સાણું કાઢીને કાલે મારે વાવવાનું છે. તો ભાઈ આવી રીતના ફૂકાઈ ગયું છે. તો હવે ખેતર છે આપણું આખું કોરોના કર્યું હોય ને જો આ બધું. બાકી તો આ સેના નેદવાનું છે આપણે. આમાં તમે ખડ બતાવો તમને, આમ જુઓ કેટલું કેટલું ખડ છે. આમ વીડિયો મને દેખાય આગળ છે જુઓ, આગળ ખડ છે ને બાકી બગલા ને પાણી પીવું ને પાણી પતા. કેમ પાઈ બેન?
સારું.
સારું.
ને દવણ સીણ આવે.
સીના તો નેદવા પડશે ને કેટલું ખડ છે. બાકી તો આપણે સીના નેદીને મારા બાજુ આપણે ચેક કરે છે વવાય એવું શું કે નથી શું. એટલે કાલે તો વાવી દેવાનું છે હવે અમારે બાજરી. તો થોડા ઘણા સેના નેદવાનું છે એ નેદી નાખીને પછી મળીએ વ્લોગમાં. તો બધા વ્લોગમાં કન્ટિન્યુ મિત્રો. સેના નેતા અત્યારમાં ને અત્યારમાં તો દિયા હાથમાં આવી ગયો છે, હાથમાં ગયો છે દિયા જુઓ. હા અંધાર જેવો થઈ ગયું છે. ને જો મારા બાની બધા ઘેર આવી ગયા છે. ને મારો ફોન મિત્રો છે ને શેઠ ઓલા આપણે નેતા ને અમે ખાડામાં ઠેઠ ને આઠ મારો ફોન પીડ્યો હો. હાથ ગયો ધોળા થોડી લેવા ગયો ફોન ને. ને મારા બાની તો અત્યારે વહી જશે ઘરે. ને હું ઘરે આવ્યો હતો અત્યારમાં હવે. ને હજી તો ગામમાં ને બામમાં બધું જવાનું બાકી છે. ને મિત્રો હાથ બળે બહુ નેતા ને એટલે જો કયો થઈ જતો હાથ જો. બાકી તો મિત્રો ગામમાં જવાનું છે હજી. ને મારા બાજુ ખડ લેવા જાય જો હજી અમલ પર એવું છે. ને બાકી તો મિત્રો આપણે જાય ઘેરે ને ઘેરે જઈને પછી મળી. ચાલો તો મિત્રો હું ઘેરે આવી જશે. મારી બેન તો નીણ કરતા નહીં. હા
હા
સાસની તો મિત્રો દસ ટકા સાસની રૂ છે ને દસ ટકા સાસની મસ્ત આવી જશે હવે. તો મોબાઈલ સાસમાં મૂકી દઈએ ને પછી હાથ બધું ધોઈ નાખીને પછી મળી તો. તો મિત્રો આપણે તને મસ્ત મજાના ફ્રેશ થઈ જશે ને જોવા તમે તને કપડાં બદલી નાખશે કાવા બેન.
હા
બાકી અમારે જવાનું છે ગામમાં અત્યારે. આજ બનાવવાનું છે પાહો હલવો.
હા, હાલો બનાવવાનું છે ને.
એટલે ખમણી પડી ને ખાલી ખમણી લેવા ગામમાંથી ને ખમણી પડી છે ને દુજ્જા થઈ ગયેલા છે એટલે બે દુજ્જા છે એટલે આજે પાહો ને હલવો પાહો બનાવીને ખાવાનું મન થયું પાહો ખાવો. હા
હા, યશીને હું લેતો આવજે.
હા એ હસીન કાજુ બદામ એવું બધું લાવવાનું છે. ને આ તો મારા ગઢામાં છે ને વાલો ફોલે છે. સારું છે ને માડી?
હા બેટા, સારું છે, મારો બાપ સારું છે, મારે સારું છે હો ભાઈ.
હા તો મારો મારા માડી છે ને વાલો ફોલે છે ભાઈ. ને અમારા ગામમાં જવાનું છે એટલે કાવાઈ બેન બીજું કઈ લાવવાનું છે ભાગ ભાગ ગામમાંથી કે?
લેતો આવજે,
હે જોર જોરથી બોલો.
લેતો આવજે.
હા તો ભાઈ ભાગ લાવવાનું છે ગામમાંથી ને ને એવું બધું લાવવાનું છે ને ગામમાં જઈને ચાલો. બાકી તો બીજું કઈ નાલો ગામમાં જઈને ગામમાં આવીને પછી મળીએ તો બધા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ગામમાં જઈને આવે છે ને ગામમાં આવીને કોટ પહેરી લીધો છે કારણ કે ટાઈટ હતી ગામમાં જો એટલે કોટ પહેરવો. બાકી તો ગામમાં લાવીને આજે તો આજે પાછો હલવો બનાવવાનો છે. જુઓ દૂધી વાત રહે કા ભાઈ બેન?
હા.
બાકી તો હલવો બનાવે છે ને મારા બા રાંધે. શું રાંધો બા આજે?
વાલોળનું શાક છે ને રોટલા બનાવીએ.
વાયલોનું શાક ને રોટલા આજે ને આ ભાઈ હલવો આજે પાછો જુઓ.
આ જો મસ્ત મજાનો હલવો બનાવવાનો છે બાપા આજે. તે વાત રહે ને કાજુ બદામ યાસીન બાકી બધું ભાગ ભાગ બધું લાવ્યો છે ત્યારે જો કઈ ખેલી દઈ અહીંયા.
આ તો બે દૂધ.
ને બાકી તો મિત્રો અત્યારે જો થોડીક મદદ કરાવીએ મારા બેનને હલવો બનાવવામાં, ને પછી મળી હલવો બલવો બનાવીને પછી તો બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો આપણે દૂધીને મસ્ત મજાને સુધારી નાખી છે ને હવે મારી બેન જો હલવો બને બનાવવા માટે મૂકી દીધો છે યાસીને બધું સુધારીને ખાંડીને હવે તમને બતાવું અહીંયા ને બનાવે છે હલવો. જો એ જો આવી રીતના હલવો બને છે. એ જો મસ્ત મજાનો લાગે યાસીને દેખાય તો આમ કાજુ ને બદામ ને આ બધું એવું છે નાખેલું અંદર ને બનાવે છે ભાઈ દૂધીનો હલવો મસ્ત મજાનો. આવી રીતના આવ્યા દૂધીનો હલવો મસ્ત મજાનો, મજા આવે ખાવાની ને ગયો લાગે એવું બધું. બની ગયો કે હલવો?
બાકી છે દૂધ નામાન છે આમ.
હે
દૂધ ને બધું નામાન છે.
બાકી તો હલવો બને છે ને દૂધ ને નાખવાનું છે હજી. હાલો મસ્ત મજાનો હલવો બની જાય ને પછી મળીએ. મિત્રો તો મસ્ત મજાનો હલવો બની ગયો છે બની ગયો છે અને આપણે બેસી જશે જમવા માટે હવે. તો અમારે બેન ભાણા પડે છે કાપા બેન.
હા
જો હવે મસ્ત મજાનો હલવો બની ગયો છે આવો. મોરસ ગામમાં ભૂલાઈ ગઈ મિત્રો તો ખને ગોળ નાખવો પડ્યો, નકર તો બાકી મોરસ નાખીને તો મસ્ત બને. હા
હા.
જો આવી રીતનો હલવો બનાવ્યો છે ને આપણે બેસી જશે જમવા માટે અને મસ્ત મજાનો હલવો છે જો ભાઈ આવી રીતના. તો આપણે જમી લઈએ ને જમીન પછી મળીએ. તો બસ ફેમિલી આજનો વ્લોગ અહીંયા સુધી. હું આશા કરું તમને અમારો વ્લોગ ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી રામ ને જય બાપા સીતારામ. મળીએ એક નવા વ્લોગ સાથે, તો બાય બાય.